ખાનપુર તાલુકા રાજપૂત સમાજ વિકાસ મંડળ દ્વારા બારમો વાર્ષિક સન્માન સમારંભ અને સ્નેહમિલન કાર્યક્રમ ખાનપુર લીંબડિયા રાજપૂત ઘર ખાતે મહારાજ સિદ્ધરાજસિંહની અધ્યક્ષતામાં સફળતાપૂર્વક યોજાયો. કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે I P S Siddharajsinh Bhati, Additional Director General of Police Bhamarsinhji Puvar, Laxmansinh Solanki, D Y S P Narendrasinh Parmar, Vadodara Rajput સમાજ જિલ્લા મહામંત્રી પ્રદીપસિંહ રાઠોડ, દાતા કનકસિંહ પુવાર, અન્ય આગેવાનોની વિશેષ ઉપસ્થિતિ રહી. સમારંભ દરમિયાન સમાજના વિવિધ ક્ષેત્રોમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર તેજસ્વી તારલા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. સમાજના ઉજ્જવળ ભવિષ્ય માટે અભ્યાસ, સંસ્કાર અને પ્રતિભાનું પ્રોત્સાહન મળે તે હેતુથી વિદ્યાર્થીઓને ટ્રોફી તથા સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા. આ પ્રસંગે રાધાસ્વામી એજ્યુકેશન ટ્રસ્ટ તરફથી પ્રહલાદસિંહ ગોહિલ દ્વારા તેજસ્વી વિદ્યાર્થીઓને ટ્રોફી અને સન્માનપત્ર વિતરણ કર્યા હતા. તેમણે સમાજના વિકાસ માટે શિક્ષણના મહત્વ પર પ્રકાશ પાડ્યો તથા વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છા પાઠવી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત આગેવાનો, સમાજ બાંધવો અને મહેમાનોની હાજરીથી સમારંભને વિશેષ ભવ્યતા મળી. અંતે સમાજના પ્રમુખ પર્વતસિંહજી રાઠોડ દ્વારા તમામ મહેમાનો, આગેવાનો અને સમાજ બાંધવોનો હાર્દિક આભાર વ્યક્ત કરવામાં આવ્યો.